નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું દૂધીનો ખૂબ જ સ્વાદિષ્ટ નવો નાસ્તો. એકવાર આ નાસ્તો ખાધા બાદ જે લોકો દૂધી નથી ખાતા એ પણ ખાતા થઈ જશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો જારમાં ઉમેરીશું 2 કપ દૂધી. તો અહીંયા મેં દૂધીને મીડિયમ સમારી લઈ લીધી છે. સાથે તેમાં ઉમેરીશું 1/4 કપ કોથમીર, 3 લીલા મરચાં. તો મરચાં તમે તીખાસ પ્રમાણે વધુ ઓછા ઉમેરી શકો છો. ત્યારબાદ 7થી 8 લસણ ઉમેરી બધી સામગ્રીઓને સ્મૂથ પીસી લઈએ. તો બધી સામગ્રીઓને સ્મૂથ પીસી લીધી છે. હવે મિશ્રણને એક બાઉલમાં કાઢી લઈએ. હવે તેમાં ઉમેરીશું 1 કપ રવો, સાથે અડધો કપ દહીં, 1/4 કપ અધકચરા વાટેલા કાચા દાણા અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી જ સામગ્રીઓને મિક્સ કરી દઈએ. હવે નાસ્તાને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે તેમાં ઉમેરીશું વઘાર. તો અહીંયા મેં 1 ટેબલ સ્પૂન તેલને ગરમ કરી લઈ લીધું છે. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન રાઈ, 1 ટીસ્પૂન સફેદ તલ અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી વઘારને બેટરમાં ઉમેરી દઈએ. અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. હવે નાસ્તાને એકદમ ફૂલેલો અને સોફ્ટ બનાવવા માટે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન ઈનો, સાથે 1 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. હવે તેલથી ગ્રીસ કરેલી થાળીમાં બેટરને ઉમેરી દઈએ. અને હવે બેટરને આ રીતે ચમચીની મદદથી ફેલાવી દઈએ અને હવે સ્ટીમ કરવા મૂકી દઈએ. તો આ નાસ્તાને 15 મિનિટ મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કરીશું. તો નાસ્તાને બફાતા 15 મિનિટ થઈ ગઈ છે. હવે તેને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો નાસ્તો એકદમ સારી રીતે બફાઈ ગયો છે. તો ખૂબ જ સ્વાદિષ્ટ દૂધીનો નાસ્તો બનીને તૈયાર છે. એકદમ સોફ્ટ અને જાળીદાર નાસ્તો બન્યો છે. તમે આ નાસ્તાને ચા સાથે સર્વ કરો, ખૂબ જ સરસ લાગશે. તો તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.